નમસ્કાર મિત્રો, જ્યાં સુધી ઇડી, એસીબી કે અન્ય કોઈ એજન્સી દરોડાની કામગીરી ન કરે ત્યાં સુધી ભ્રષ્ટાચાર બહાર આવતો નથી અને બાબુઓ નોટોના બંડલો ને બંડલો જનતા અને ઉદ્યોગપતિઓ પાસેથી પડાવવાનું ચાલુ રાખે છે. ભ્રષ્ટ અધિકારીઓ જમીનો ખરીદે છે, ફ્લેટ બંગલા ખરીદે છે અને અન્ય કોઈ જગ્યાએ ખંડણીના આ રૂપિયાનું રોકાણ કરે છે. ભ્રષ્ટાચારના આ રૂપિયાથી તેમને આર્થિક રીતે શાંતિ મળે છે. જો કે જ્યારે કોઈ એજન્સી આ કાર્યવાહી કરે છે ત્યારે ત્યારે સામાન્ય જનતાને ખબર પડે છે કે આ ભ્રષ્ટાચાર તો કરોડો રૂપિયાનો આ લોકોએ કરી નાખ્યો છે. અમે વાત કરીએ છીએ સુરેન્દ્રનગરમાં પડેલા ઈડીના દરોડામાં સામે આવેલી કેટલીક ચોંકાવનારી માહિતી વિશે. ઇડીએ ભ્રષ્ટાચારના કેસમાં સુરેન્દ્રનગરના કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના નિવાસસ્થાને અને અન્ય જગ્યાએ દરોડા કર્યા હતા, જેમાં મોરીના નિવાસસ્થાનેથી સડસઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની રોકડ ઈડીની ટીમને મળી આવી છે. આ રકમ જપ્ત કરવામાં આવી છે. આ પૈસો ભ્રષ્ટાચાર કરીને ભેગો કર્યો છે તે નક્કી છે, કારણ કે એક નાયબ મામલતદાર કક્ષાના અધિકારી પાસે આટલો રૂપિયો સરકારી પગારમાંથી તો ન જ બને. લોકો પાસેથી લૂંટ ચલાવીને આ પૈસો ભેગો કરવામાં આવ્યો હોવાનો નક્કી છે. હવે તે ઈડીએ જપ્ત કર્યો છે. ભ્રષ્ટાચારીઓના પોટલા ઈડીની ટીમે ખોલી નાખ્યા છે. ઈડીએ દરોડામાં જમીનો અને અન્ય સંપત્તિના દસ્તાવેજો પણ જપ્ત કર્યા છે. સો જેટલી શંકાસ્પદ ફાઇલો કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના ઘરેથી જપ્ત કરવામાં આવી છે. ઈડીએ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આવેલી સ્પેશિયલ કોર્ટમાં હાજર કરી અને રિમાન્ડની માંગણી કરી હતી. હવે તેની પૂછપરછમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના ખેલનો પર્દાફાશ થવાનો છે. બીજી તરફ અપ્રમાણસર મિલકતનો ગુનો ગુજરાત એસીબીએ પણ આ લોકોની સામે દાખલ કર્યો છે, જેમાં ચંદ્રસિંહ મોરીને આરોપી અને સુરેન્દ્રનગર કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલને સહ આરોપી બનાવાયા છે. કલેક્ટર ઓફિસના ક્લાર્ક મયુર ગોહિલ, કલેક્ટરના અંગત સચિવ જયરાજસિંહ ઝાલા સામે પણ એસીબીએ ફરિયાદ દાખલ કરી છે. હવે તેમની સંપત્તિની તપાસ થશે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને આ શખ્સોએ સંપત્તિ વસાવી હોવાના એક પછી એક પુરાવાઓ સામે આવ્યા છે. ઈડીની તપાસમાં અનેક મહત્વના ઘટસ્ફોટ થયા છે. ઈડીની તપાસમાં ભ્રષ્ટાચારીઓના મોબાઈલમાં કેટલાક મહત્વના પુરાવાઓ પણ મળી આવ્યા છે. આ ભ્રષ્ટાચારીઓ રૂપિયા લઈને જમીનો બિનખેતી કરતા હતા અને ચોરસ મીટર પ્રમાણે ઉઘરાણા કરતા હતા. કૌભાંડીઓએ ભ્રષ્ટાચાર કરવા માટે નવી જ મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. જમીન બિનખેતી કરવા માટે સ્પીડ મનીના માધ્યમથી આ લોકો લાંચ લેતા હતા, જેમાં અનેક લોકો ભોગ બન્યા છે. ચર્ચાઓ છે કે અહીં એક સોલાર પ્લાન્ટમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરી દેવાયું હતું. બીજી તરફ લખતર, માલવણ, ધાંગધ્રા, પાટડીમાં મોટા પાયે જમીનો સંપાદિત થઈ છે, જેને લઈને પણ આ ભ્રષ્ટાચારીઓએ કરોડો રૂપિયા ઉઘરાવ્યા હોવાનું સામે આવ્યું છે. આવી તો અનેક ફાઇલો કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ પોતાના ઘરે લઈ જતા હતા અને પછી તેના પર કેટલા રૂપિયાની લાંચ લેવાની છે તે નક્કી કરવામાં આવતું હતું.
ડોક્ટર રાજેન્દ્ર પટેલ બે હજાર પંદર બેચના આઈએએસ અધિકારી છે. તેઓ સુરત મ્યુનિસિપલ કમિશનર પણ રહી ચૂક્યા છે. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તરીકે તેઓ જવાબદારી નિભાવતા હતા અને તેમની બદલી પણ સરકારે તાત્કાલિક કરી દીધી છે. હવે આ કેસમાં એક પછી એક ભ્રષ્ટાચારના પુરાવા સામે આવતા હોવાથી ઈડીની ટીમ ભ્રષ્ટાચાર કરીને ભેગી કરેલી સંપત્તિ શોધી રહી છે અને આગામી સમયમાં કરોડો રૂપિયાના કૌભાંડમાં નવા એક પછી એક ઘટસ્ફોટ થશે તે નક્કી છે. નમસ્કાર.